જય ભોળાનાથ, કેમ છે બધાને? તો આજ છે જો આપણે અષાઢી બીજ, બધાને જય રામાપીર. અને જો આપણે રામાપીરનું થાપણ કર્યું છે, તો હાલો આપણે રામાપીરના તમને બધાને દર્શન કરાવી દઉં. 9 વાગી ગયા હતા, જો આપણે નવરા થઈ ગયા છીએ અને રામાપીરનું થાપણ થઈ ગયું છે. અને હવે તમે આગળ આપણે દર્શન કરવાની વાત કરી, તો હાલો તમને દર્શન કરાવી દઉં. અને જો આજ છે આપણે અષાઢી બીજ, એટલે લાડવા કરવાના છે, રામાપીરને થાળ ધરવાનો છે. તો હાલો આપણે હવે તૈયારી લાડવાની બધી કરવા માંડી અને રસોઈ બનાવવાની તૈયારી કરી. નાહી લીધું, એ બીજ રહ્યો છે અષાઢી બીજ. અને ઉઠીને જો નાહી ધોઈને અને રામાપીર બાપાને દીવાબત્તી કરે છે. અને જો આપણે રામાપીર બાપાનું સ્થાપન કર્યું છે, રામાપીર બેહાર્યા છે, અખંડ દીવો રાખ્યો છે આપણે. તો રામાપીરના દર્શન કરી દેજો અને કોમેન્ટ કરી દેજો કે થાપણ અમારા રામાપીરનું કેવું કર્યું છે.
હલો મિત્રો, જય ભોળાનાથ, કેમ છો બધાને? જો આપણે રામાપીરનો આજ બીચ છે, તો આપણે જો હવે અહીં તો આપણે દર્શન કરવા, તો હાલો આપણે જઈશું અને ખાવામાં શું બનાવવાનું છે રામાપીરનું?
રામાપીરનો થાળ ધરવાનો છે, એટલે આપણે હાલો જમવાનું બધું બનાવવાનું છે.
આ તો કોમેન્ટ, અમારા રામાપીરનું થાપણ કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો અને કોમેન્ટમાં અલગ થઈ જશે. હલો મિત્રો, જય ભોળાનાથ, જય રામાપીર, કેમ છે બધાને? તો હવે આપણે તમે શું બનાવવાનું જોઈ શકો છો. હાલો, શું બનાવવાનું છે?
જો આપણે દાળ ભાત બનાવવાના છે. અહીંયા દાળ બાફા મૂકી, અહીં ભાતમાં બાફા મૂક્યા છે. અહીંયા પછી બટેકાનું શાક અને રોટલી અને લાડવા. રામાપીરને થાળ ધરવો છે, એટલે આગળ વિડીયામાં બનાવી લેજો અમે શું શું બનાવી છે, થાળ ધરી છે રામાપીરને. બફાઈ ગઈ છે અને હવે આપણે મસાલો સુધારી નાખ્યો છે. આમાં નાખી દઈએ મરચાં, ટમેટા, કોથમીર. હવે નાખી દઈએ આપણે આદુ ખમણી. હવે આપણે લીંબુ નાખી દઈએ. બધો મસાલો સુધારાઈ ગયો છે. તો આપણે બધા મસાલા નાખી દીધા છે, હળદર ને એવું બધું, જીરું ને એવું બધું, ગરમ મસાલો ને એવું. હાલો હવે આપણે હલાવી નાખી. હાલો, બધા મસાલો ભળી ગયો છે. હવે આને મૂકી દઈએ ઉકળવા. નાખવાના છે કાજુ બદામ, એટલે આપણે ઝીણા ઝીણા બટકા કરી નાખી. તો આપણા કાજુ બદામ સુધારાઈ ગયા છે. હવે દાળ આપણે ઉકળી ગઈ છે. પહેલાં દાળ વઘાર નાખી અને પછી આપણે લાડવાના મુઠિયાનો લોટ બાંધી નાખી. હાલો, દાળ આપણી ઉકળી ગઈ છે. હવે વઘાર કરી નાખી દાળનો. હાલો, હવે દાળનો વઘાર કરી નાખીએ આપણે.
દાળનો વઘાર થઈ ગયો છે. ચાલો, મસ્ત દાળ થઈ ગઈ કમ્પ્લીટ. ચાલો, વઘાર થઈ ગયો દાળનો. થઈ ગયા છે. હવે મુઠિયાનું કરવાનું છે એટલે હવે મોણ નાખી દઈ, લોટ બાંધવા મળી. હવે જો આપણે મુઠિયા વડી બની ગયા છે, હવે આપણે તળી નાખી. તેલ આવી ગયું છે, હવે તળી નાખી તો બધા બની ગયા. તો આપણે તેલ મૂકી દીધું છે, હવે આપણે મુઠિયા તળવાનું ચાલુ કરી દીધું છે. મુઠિયા તળાઈ ગયા છે ફરફરમાં. હાલો, હવે આપણે ગોળનો પાક લઈ લઈએ. ઘી નાખાઈ ગયું છે, ગોળ નાખજો. આપણે 11 વાગી ગયા છે અને રીધિને જવું છે સ્કૂલે, એટલે થોડુંક મોડું થાય છે, એટલે ઉતાવળ રાખી છે. ઘી નાખ્યું છે થોડું, હું કેમ કે પછી એક ધારો ઉપર નાખી દીધું તો એવું લાગશે તો પાછું ગરમ કરીને નાખશું. આવી ગયો છે. પાક આવી ગયો છે. હાલો, હવે લાડવાને આપણે મિક્સ કરી નાખી બધું. નાખી છે. મસ્ત થઈ ગયું છે આપણું સુરમું લાડવાનું. હવે આપણે લાડવા વાળ નાખી. હાલો, જો આપણે કાજુ બદામ નાખી દઈએ હવે. હાલો, બધું મિક્સ કરી દઈએ હવે. જો આપણા લાડવા ચાલુ થઈ ગયા છે મુઠિયા બનાવવાના. હાલો, હવે ભગવાનને થાળ ધરી દઈ, લાડવા બની જાય એટલે. થઈ ગયું, અહીં ભાત થઈ ગયા, અહીં લાડવા થઈ ગયા છે, અહીં દાળ થઈ ગઈ છે, અહીં ફરફર થઈ ગઈ છે. હાલો, રોટલી કરવાના આપણે બાકી રહેશે, પછી ભગવાનને થાળ ધરી દઈ.
જો આપણે અત્યારે ધીંગલી કરવા બેસી ગયા છીએ રેસાની. 4:30 થવા આવ્યા છે, ચા પાણી પી લીધા છે. તો જો આપણે આવી રીતના કામ લઈ આવી છીએ, આવી રીતના બનાવવાની. જો આવી રીતના બનાવું છું. આગળ તમને મેં બતાવ્યું હતું કે હું આપણે રેસા લઈ આવી છીએ, પણ એ અલગ જાતના હતું અને આ અલગ છે. આ આપણે આવે દોરાનું આવે, રીલ આવે, આપણે કોટનનો દોરો આવે એને બનાવી. અને ઓલો આપણે બનાવતા છે એ કસબ બનાવતા, એમાં કસબ આપણે વીંટતા. આમાં કસબ નથી વીંટવાનો, આમાં દોરો વીંટવાનો છે કોટનનો. પછી એને આવી રીતના આમ કટિંગ કરવાનું. કટિંગ તો આપણે એ કરતાં એમ જ કરવાનું છે. આ ઈ જ છે અને ઓલું ઈ જ હતું, પણ આમાં એક ફેર છે. આમાં કોટનનો દોરો આવે, એમાં આવે આપણે કસબ. એમાં જાડો પગથો પટો કરવાનો હોય, આપણે આમાં પટો ન કરવાનો હોય. તો આવી રીતના આપણે આવું કામ લઈ આવી છીએ. અને એમાં છે આપણે છે અષાઢી બીજ, એટલે જો બધા દર્શન કરવા રામાપીરના મંદિરે જાય તો આપણે જાશું. તો આપણે સાંજના આરતીના દર્શન કરાવશું રામાપીરના. તો આગળ વિડીયામાં જોજો, બધા જાય તો જાહો. મોટાના તો જો આપણે રામાપીર બાપાને થાળ ધર્યો હતો
બપોરે.
બપોરે રામાપીર બાપાને થાપણી કર્યું છે, એ તમે વિડીયામાં જોયું જ હશે. ભવદેવના પપ્પા તો ગયા છે જામનગર, ઠેઠ પ્રોગ્રામ છે. પપ્પા તબલા વગાડે છે, એટલે આગળ તમે વિડીયામાં તો જોયું છે, ઘણી વાર થતા હોય તો તમને હું વિડીયામાં બતાવું છું. અને અહીંયા જો મનસુખભાઈ વસોયા રહે ને ખિલોરી, એની ભેગા પ્રોગ્રામમાં ગયા છે. મનસુખભાઈ વસોયાનો પ્રોગ્રામ છે જામનગર, તો આજે વહેલા નીકળી ગયા છે. હનુમાન બાપાને વડા ધરવા જવાના હોય એટલે આપણે વડા બનાવી છે. તો હાલો આપણે લોટ બાંધી નાખી. આપણે હનુમાન બાપાને વડા ધરવાના છે એટલે થોડોક આપણે સપ્તેક અડદનો લોટ નાખવો પડે, કેમ કે હનુમાન બાપાને ધરવાના હોય ને એટલે. તો હાલો આપણે નાખી દઈશું ચટણી.
આજે આપણે ખાંડેલી ચટણી નથી નાખતા, કોરી નાખી છે. આમાં નાખી દઈશું હળદર, ધાણા જીરું, મીઠું બધું મિક્સ થઈ ગયું છે. તો હાલો આપણે લોટ બાંધી નાખી. લોટ બંધાઈ ગયો છે. હાલો આપણે વણવા મળી. હાલો જો આપણે હનુમાન બાપાના વડા બની ગયા. હાલો આપણે ધરવા પૂરતા બની ગયા છે. એટલે થાળી ભવદીપ ધરી આવે.
લે લે.
થાળી દઈ.
તો આપણે જઈશું હનુમાન દાદાને વડા ધરવા. તો હાલો આપણે વડા ધરવા જઈએ, અહીંયા તમે દર્શન કરો. વડા થઈ ગયા છે આપણા કમ્પ્લેટ.
હાલો હવે અંદર ભર દઉં, ભવદીપ ધરી એટલામાં દીધો.
તો આરતી થાય છે તો આપણે જઈએ. હાલો હવે વડા ધરવા. માડી પૂજા કરે છે હનુમાન દાદાની. તો હાલો મિત્રો, તો આમાં જો અહીંયા ઓલો અમારા પાદર હનુમાન દાદા મંદિર છે, ત્યાં પૂગી જશે આપણે. તમે જોઈ શકો છો. જય હનુમાન દાદા. હવે જો આપણે હનુમાન દાદા છે અહીંયા, જોઈ શકો છો. આપણો થેપલો મીના મંદિર જાય, તમે જોઈ શકો છો.
આપણે રાજાભરાના લોટની પૂરી કરી છે ફરાળે. તો આપણે પૂરી તળાઈ ગઈ છે. તો કેવા સરસ ગાંઠિયા બની ગયા આપણા સાબુદાણા.
ગયા છે. સૂકી ભાજી વઘાર નાખી. હાલો, જો આપણે સૂકી ભાજી વઘારવા મળ્યા છે. કોને કરો? હાલો, જો આપણે સૂકી ભાજી વઘારાઈ ગઈ તો. હાલો, જો આપણી સૂકી ભાજી થઈ ગઈ તૈયાર. જો આપણે સૂકી ભાજી, પછી રાજગરાના લોટની પૂરી, પછી સાબુદાણા બટેકાની ગાંઠિયા અને બટેકાની વેફર. હાલો, આપણો ફરાળ થઈ ગયો છે. હાલો, આપણો ફરાળ બધો રેડી થઈ ગયો છે. હાલો બધા ફરાળ કરવા. થાળી થઈ ગઈ છે તૈયાર. હાલો, બેસી ગયો છે ફરાળ કરવા. ફરાળ થાળ કરી દીધો છે રામાપીર બાપાને.